હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં છો એવી આશા રાખું છું. તો ઘણા દિવસ પછી હું વ્લોગમાં આવી ગયો ઘણા દિવસ પછી. તો કેમ છો? તમારી તબિયત સારી છે? તો અવશ્ય કોમેન્ટ કરજો તબિયત સારી હોય તો. તબિયત ના સારી હોય તો કોમેન્ટ કરજો. ખરેખર પણ ભગવાન તમને ખુશ રાખે, મસ્ત રાખે, તંદુરસ્ત રાખે. તો સવાર સવારનો દિવસ છે, સવારના વાગ્યા છે 8. પેપર પણ આવી ગયું છે, મોઢું પણ ધોવાઈ ગયું છે. અને તમને હા, એ જો કંઈક થયું દીકરાને, કંઈક થયું.
શું થયું? શું ખાવું? શું ખાવું?
અહીંયા ફ્રીજમાં રાખશો ના, કરંટ આપશે.
ફ્રીજ ખોલવું છે.
આ તો ફ્રીજ ખોલવું છે. ફ્રીજમાં શું કાઢ્યું છે, શું લેવું છે?
ટેટી આરી ટેટી આરી બાર બાર.
એટલે ફ્રીજમાં પૂરી દઈએ. ટેટી, સરસ મજાની ટેટી.
આગળ ના ખોલું.
આવ તો ચાલ લે.
આગળ સીધા ફ્રીજ ખોલું, ટેટી આલું આગળ. ટેટી આપું તને.
તો એને ટેટી ભાવસ, ટેટી સોલીને ટેટી ખવડાવીએ એટલે શું છે, છોકરો થોડો તંદુરસ્ત હોય, માય કોંગલો ના થાય.
ટેટી ભાવો.
ફળ ફલાદી ખવડાવીએ તો. બાકી મોજે દરિયા ખાટલા બાટલા ઊભા થઈ ગયા છે. અહીંયા ઊંઘ્યો તો રાતનો, રાત્રે સારું ઊંઘ બધા નહીં આવતી. જ્યાં જાગે ત્યાં સુધી જાગે ત્યાંથી સવાર, જાગે ત્યાંથી સવાર, એટલે કે જાગું ને એટલે પછી ઊંઘ જ નહીં આવે.
આ જો.
જો આખી ટેટી ખાશે આર્યો. આઈ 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 આઈ. તો મિત્રો, બન્યા છે વિડીયોમાં. જય માતાજી. બોલો સીધા. ઓય રોવરાવું છું તમે. હો રોવરાવું, લે લે.
રોરાતા નહીં.
લે. ના રોય, ના રોય, ના રોય, લ્યા. ખરો ખરો શેર ખરો. આમ તો હું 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 રો છે. તો મેડમ, શું બનાવો હતા તમે?
ચા બનાવું પણ ખીચડી વઘારું, રાતની પડી.
સવારનો દિવસ છે એટલે ખીચડી બનાવો છો?
રાતની પડી, વઘારું.
હા, હું બોલે, હું બોલે, હું બનાવું છે?
ખીચડી વઘારું.
ખીચડી વઘારે છે એમ?
મર્ડર થઈ જાય.
મર્ડર. જો વાઘુભાન બૈરાએ આપી ધમકી વાઘુભાન. વાહ ભાઈ વાહ, ટાઇટલ આવી ગયું છે.
મર્ડર.
બૈરાએ આવી વાઘુભાન ધમકી. રેડી? તો એકમાં ચા છે અને ખીચડી ઉતરી ના દે, જોવા રાખજે.
ના બગડે.
હે?
ના બગડે.
એ તો શું જોઈ પાછું. હે હીરો, જો ગીત ગાય, ગીત ગાજે. તો મિત્રો, હસતી ખેલતી ફેમિલી, સરસ મજાની ત્રણ જણાની ફેમિલી હસતી ખેલતી છે. હું છું, આ છે અને આ છે.
બહારનું વાતાવરણ કેવું સરસ મજાનું છે, જોઈ શકો છો. ફૂલ ઝાડ તો વાઈ દીધા છે એકદમ સરસ મજાના. અંદર લાકડા છે, જેમ કે ઉનાળામાં ધ્યાન રાખવું પડે કે ભાઈ હા બા પહેરી ના થાય. જ્યાં તો સવારનું સરસ મજાનું વાતાવરણ, વાદળછાયું વાતાવરણ છે થોડું થોડું, કેમ કે કાલે વરસાદ આવ્યો હતો અને વાવાઝોડું આવ્યું હતું.
અલ્યા, મારી ટેટી છે મેલી આવ્યું.
વીજળીના તડાકા અને ભડાકા સાથે માની છો મને તો રાતે વીક લાગતી હતી, ઊંઘે નથી આવતી. તો વીજળું ઉપર છે તો આપણે તો જ્યાં હા જય માતાજી. પરદો ના સોરી પરદો શું આપણે મોમેરું એટલે ફોટા પડાયમાં વા નીકળી ગયો છે.
સીધા ટેટી લાવ, ટેટી લાવ, ટેટી લાવ.
અને ખીચડી વઘારી ને વઘારી પણ ફરી બોલાય છે.
વગા દીધી ટેટી. પેલી ટેટી લાવ, સીધા લાવ.
કેવી રીતે કેટલા બેટા ખીચડી જોઈ લો.
ઉભા રહો ને. આ લાવ, લાવ બેટી, લાવ તો લાયો, લાવજો પેલો લાયો, એ લાયો, લાવ લાવ, અહીં લાવ.
ચલો ખીચડી કણસી તો લાયો, લાવ ડેડી, હા લાય, લાવો લાવો લાવો. શું ખાય છે ત્યાં?
આ ગોરો થાય.
ગો ડાયરેક્ટ મોઢામાં ના ગલાય બેટા.
આ જો ચાય ચાય નાખે સીધા તો નાખો. લાવ ટેટી લાવ.
સરસ મજાની ખીચડી બની ગઈ છે. ખીચડી ખાવાની મજા આવશે. ફ્રીજમાં શું શું પડ્યું જોઈએ ચલો.
ફ્રીજમાં કેરી ને બધું પડ્યું.
આમ હું તો પોણી બોટલે બરફ જમી દઈએ છીએ 110%. બોલો હું શું કહું તમને, ખોટું કહું? આ પોણી બોટલ આખી બરફ જમી જઈ છે, બહાર કાઢી મેકી પડવાના. પછી ઓહો જોઈ શકો છો મિત્રો, ખર્ચા ઉપર ખર્ચા. 100 રૂપિયા ખર્ચો કરીને ચોકલેટ લાવ્યા, ફ્રીજમાં મૂકી દીધી. બધું ડેટો બેઠો પાછો ટોમેટો બધું વાસી થઈ ગયું છે.
જેટા તમે ખાતા નહીં.
હા ટેટી ને કેરી બેરી પડી કાલ લાવ્યો હતો સીધા માટે. મસાલા પણ સરસ જાતના મસાલા રાખીએ છીએ આપણે. હા શું કહો છો, કહો શું કે સીધા ઉપર જો શું છું છું શું છું.
સીધા ટેટી લાવ, ટેટી લાવ.
હા સરસ મજાની દોસ્તો ગાડી લાવ્યા છે, પણ બતાવી વિનયના બ્લોગમાં બતાવીશ છે. સરસ મજાની ગાડી લાવી છે અને આખો દાડો આજે ખોલી બેસી જાય છે. આ રહ્યો ચીડલો, પછી ફેચ ફેચ કરે રમ. સવારે પાછો વહેલો ઉઠી જાય છે. નહીં રીના? મકાન કેટલા ઊંચા આવી ગયા જો, આ બની ગયા મકાન બધા. આપણે શરૂઆત કરી હતી બ્લોગની, નાના નાના જેને પાયા નતા પુરાના એવું કંઈક હતું. તો આવું થઈ ગયું છે. અંદર સીધું છો. હા ભાઈ મજે મેં बढ़िया बढ़िया હા.
बढ़िया।
તો દોસ્તો આ પણ ગાડી જોઈ શકો છો. આ પણ ગાડી ઉપર હજી આ પડી એ અને આ પેકિંગ કરી એ પણ ગાડી બરાબર. અને આ થોડી આપણે વોશિંગ મશીન લાવી દઈએ કપડાં ધોવાનું. મગફળી ફૂલો નાસ્તો કરી દીધો શેમ
આ સીધલો ખાતો તો મેં બેન છોલીને આપું ને તો એનો ખાય ને મગફળી.
તે શેમ નાસ્તો નહીં કર્યો?
ચા પીતી જો.
કેરી પણ કટિંગ થઈ જાય છે.
એ તો કાલની.
હા, કાલની છે. સારું, કેરીઓ પણ કપાઈ જઈ છે ભાઈ. મિત્રો, રાતનું દૂધ સર સામે લઈ દીધો સર, ચા તો પીને રેડી થઈ ગયો છે. બાકી આપણે બધું બાકી થયું કીધું કે
ચા જ પીધી, હજુ ચા નાસ્તો કર્યો.
ફરી શું બોલું તાન?
આ શીતલા ઓલે ફોલું જો. એ એમને એમ ખાતો તો ને બગડેલી હોય અંદર પાછું.
બગડેલી છે મગફળીઓ.
જો ને આવી નીકળે જો.
વાટકો ભરીને સા પીનારી વ્યક્તિ છે.
વાટકો નહીં ભર્યો બાપા, આ તો કચી
આખો વાટકો ભરીને સા પીવા બી હાથે બોલાડીએ.
ચા લવર. મને મને ચા બહુ ભાવે.
હો? સા ભાવે છે એટલે ઓછો સા પીવા છે.
ચા પસંદ હે મને.
મિત્રો, મારે આવું માથે બંધવાનું હતું સારું, પેલું કલર વાળું ખોવાઈ ગયું છે એટલે હું આજે સફેદ બંધી ફરું છું, પણ હું ઓલું જરતું નહીં.
કોઈ નહીં જઈને ખોઈને આયા હો તમે.
ગાડી પડી ગયું લાગે મને.
જ્યારે જાય પ્રોગ્રામમાં તારે એક એક વસ્તુ ભૂલી ના આવો.
એવું નહીં. ઓહો, પેલા ક્યાં ક્યાં જોઈ શકીએ છીએ આપણે? એટલે જશે. ઓહો હો હો, પલંગ પર ઉભા રહ્યા સાતો લ્યા સીધા. હેલો કુંવર, પાછા વળો. એ કુંવર. મિત્રો, હા, એક હાથ દુખાય છે. સરસ મજાનો મસાલો ખાઈ લઈએ. ના ખવાય પણ હવે વ્યસન છે એટલે શું કરે? અરે એક કોઈ નહીં. એ હું કશે જુઓ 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 જુઓ, એ હો ગજ તું હું ગજ લે. જય માતાજી કે બધા. ચલો, જય માતાજી, જય માતાજી કે, જય માતાજી કે, જય માતાજી. હું કાઢ્યું બતાય, હું બતાય, હું કાઢ્યું? ઓ તારી તમાકુ કાઢી મેં ગયો તો મેં કી આ તમાકુ કાઢી બેસી ગયો તો મેં કીધે લે લે બેટા, લે માટી કા. ચલો હેડ છે. જો, હેડો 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 હેડો. <laughs> પડ્યો પડ્યો, હા પડ્યો પડ્યો. હા લે, હા ચાલો ચાલો ચાલો.
તમે હેરાન ના કરો.
ચાલો, જય માતાજી કયો.
આ આ ક્યાં હેડે છે?
દોઢો નહીં, સીધો હેડ.
લાવ, હું પકડું ફોન. નહીં હેડે. પાડી દીધો બિચારા મારા છોકરાને.
<laughs> ઊંઘી તો. હા, ખરો ખરો.
ઊભો થા.
ઊંઘી જતો. ઊભા. હું કીધું કે, હું કીધું કે બોલ.
તાતા કે તાતા તાતા કરો.
તો મિત્રો, સીધો મારે ઊભા તો બેટા, મારે થોડી ઊભા નહીં થવું, થાવ ઊભો થઈ જા.
મારા તમને મારા.
એ પાટો કોને મિલી છે? કમાઈ નાખ્યો તો આમથી.
હસ્યો.
છે સીધા ઊભા થઈ ચાલો બેટા.
ચલો પીપી ચાય તારી.
સરસ મજાની ગાડી લાયા હતા એના માટે અને હેડ પણ છે, એનો પણ વિડીયો તમને બતાવીશ સરસ મજાનો દોસ્તો.
ઊભો થા.
નહીં ઊભો થાય.
ઊભો થા. મમ્મી કીધું મારે ઊભો થા.
છે છે.
લે અહીંયા. આ કુકુ આવી ગયો સીધા. લે.
પગ ઉપર પગ ચડીને જો, ઓહો હો હો હો, જો બેઠા છે. હા, ઊંઘ્યા છે. પંખો ચાલુ રાખવો પડે, ગરમી બહુ અત્યારે હાલ દબાઈ રહી છે. જો વરસાદ વાઈફાઈ નાખી દીધું, તમને બતાવી દઉં રીનાઈ. તેમાં ફળી ફોલો છે ને, પેલો સીધો પડ્યો. જો સ્પીકર પણ તમે બતાવેલા. ઓ બાપા, તો બનાવી વિડીયોમાં. જય માતાજી.
સીધલા.
જિંદગી મારી કડી નાખી રમણ ભમણ. ઓહો, વાટ જોઈ રહ્યું શાની, નાસ્તો તો આવતો જ નહીં. શાની મગફળી ફોલવા બેઠી છે. જો, હજી મગફળી ફોલવા બેઠી છે. કોને કોઈ કોમકાજ નહીં હોય? કોમકાજ તો થાય, કોમ જ કરે છે, પણ નાસ્તો
તમારે કેવું પડે ને કે નાસ્તો લાવ.
તો કીધે.
તમારે કેવું પડે કે રીના નાસ્તો લાવ તો હું નાસ્તો આપું.
કદી મારા કહેવાય કોઈને, કોઈ પતિ કોઈને બહેરા કે નાસ્તો લાવો, અરે આલી દેવો પડે, ટાઈમ થાય અમારે પર ખબર નાસ્તો કરવા જોતો હોય તો નાસ્તો આલી દેવો પડે. પેલો સિદ્ધાર્થ તો મારો ઊભો થઈને ભણે છે ને, આ જુઓ. અરે એ ઊંધો પડશે મને લાગે. તો બીના.
જો પેલો પડે, જો પડ્યો પડ્યો, આખું મોઢું સોલાઈ ગયું તમને તો દિવાલે.
ઊભો થા લ્યા.
પડ્યો.
બે વખત આ સોબરો તોડી ના આવ્યો. હા.
હું મમ્મી બી તમારે સોબડા તોડી નાખી કે સીધા.
છોકરાને તો જેટલી સરવણી કરો એટલી ઓછી. છોકરાને સરવણી રાખવાનો જ નહીં. છોકરો તો ઠપકારવાનો ફેર ફેર. એટલે છોકરો તમારું છે સારું રાખે.
એટલે મારવાના અત્યારથી.
તો યાર, અત્યારે મા બાપ આશ્રમમાં તો એનું કારણ છે છોકરાના કારણે. બાકી છોકરાને સંસ્કાર સારા મળ્યા હોય તો આશ્રમમાં કોણ જાય?
એટલે સંસ્કાર તો
પહેલા તમારું મકાન નેતા બનાવી દેવાનું, પછી બીજોમાં તમારું ખેંચી લેવાનું.
સંસ્કાર તો હારા જ હોય મા બાપના. એક હોય તો કશું મારવાનું હોય છોકરાને?
અમારે કુટ્યા છે ને, આ બૈરા વિલા કઈ ના છે, કુટ્યા છે.
કને?
અમારે છે નહીં કુટ્યા. તો મિત્રો, નાસ્તો હાલે પછી.
આલી દઈએ હેડો.
હા, જય માતાજી.
એ દો, હે દો, હે દો, હે દો, હે દો. દોડજે દોડજે.
તો દોસ્તો, વિડીયોનો લાવીએ છીએ અહીંયા અંત, એટલે પૂરો. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને જેટલું બને એટલું વિડીયો શેર કરજો અને સપોર્ટ પૂરેપૂરો કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.